રાજકોટની દુઃખદ ઘટના, હૈયાને હચમચાવી નાખનારી એક એવી ઘટના કે જેના કારણે સમગ્ર ગુજરાતમાં શોકની લાગણી ફેલાઈ ગયેલી છે. રાજકોટની ગોઝારી ઘટના અને મુસ્લિમ સમાજના સામાજિક આગેવાનોની વેદના જોતાની સાથે આજે ફરી એકવાર કોમી એકતા અને ભાઈચારાની ભાવના મજબૂત બને તેવા દ્રશ્યો યાદ આવી ગયા. જરિયાએ Shifa education and charitable trust કે જેની સાથે સંકળાયેલા મુસ્લિમ સમાજના નવયુવાનોની સેવાકીય કામગીરીના વખાણ કરવા માટે શબ્દો પણ ઓછા પડે. આવી સેવાકીય કામગીરી કરનારા મુસ્લિમ સમાજના નવયુવાનોએ આજે ફરી એકવાર માનવતા મહેકાવી છે. ઇન્સાનિયતના નાતે આજે મુસ્લિમ સમાજના આગેવાનો અને કાર્યકરો રાજકોટની આ દુઃખદ ઘટના બની છે ત્યારે કોણ હિન્દુ કોણ મુસલમાન આ ભૂલીને મૃતકોની આત્માને શાંતિ મળે એ માટે દુઆઓ કરી રહેલા છે, લોકોને મદદ પણ કરી રહેલા છે. આપ સહુ પણ સાંભળો એક મુસ્લિમ ભાઈના વિચારોને. ખરેખર કોમી એકતા અને ભાઈચારાની ભાવના મજબૂત બને તે માટે રાજકોટના મુસલમાનોએ એક ઉમદા ઉદાહરણ પૂરું પાડેલું છે. એક કમનસીબ ઘટનાના કારણે જ્યારે ગુજરાતભરમાં શોક વ્યાપી ગયેલો છે ત્યારે એક મુસ્લિમ સમાજના આગેવાનોએ પણ આ દુઃખદ ઘટના સમયે ખરેખર સાચી શ્રદ્ધાંજલિ પાઠવીને ગુજરાતભરના લાખો કરોડો લોકોના દિલ જીતી લીધેલા છે. આ અંગેની વાતચીત દરમિયાન સામાજિક આગેવાન અફઝલભાઈ રાવમાએ જણાવ્યું છે કે કોણ હિન્દુ અને કોણ મુસલમાન આ ઘટનામાં ભોગ બનેલ છે એ એક બાજુ મૂકીને સમસ્ત રાજકોટ સુન્ની મુસ્લિમ જમાત ઇન્સાનિયતના નાતે દરેક મૃતક આત્માની શાંતિ માટે સેવાકીય કામગીરી હાથ ધરશે.
શું નામ છે આપનું?
મારું નામ અફઝલભાઈ રાવમા.
ક્યાં એનજીઓમાંથી આપ આવો છો?
અમે રાજકોટમાં સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજથી તરફથી જરિયા શિફા એજ્યુકેશન એક ચેરિટેબલ ટ્રસ્ટ નામની સંસ્થા ચાલે છે, અમે એમાંથી બિલોંગ કરીએ છીએ.
ખાસ આ ટીઆરપી ગેમ ઝોનની આવી ગો- ગોઝારી ઘટના જે છે તે સામે આવી છે, કેવી આપની લાગણી અને શું કહેવા માંગો છો?
હાજી, ખરેખર જે બનાવ બન્યો ને સમગ્ર રાજકોટ માટે નહીં પણ સમગ્ર ગુજરાત માટે ખૂબ જ દુઃખદ કહેવાય. આવા બનાવની અંદર જે નાના માસૂમ અને નાના નાના બાળકો જે આ બનાવની અંદર મૃત્યુ પામ્યા છે એના માટે ખરેખર રાજકોટ શહેર સુન્ની મુસ્લિમ સમાજ ખૂબ જ દિલગીર છે. આવા બનાવ રહ્યા એ ખૂબ જ આઘાતજનક લાગે છે અને આ પરિસ્થિતિની અંદર તંત્ર તરફથી પૂરેપૂરો સાથ સહકાર મળી રહે અને જે કોઈ આ કામના આરોપીઓ જે કોઈ છે કે જેના બેદરકારીને હિસાબે આ બનાવ બન્યો છે, અમે સરકારના તંત્ર પાસે એવી માંગણી કરીએ છીએ કે એવા આરોપીઓ લોકો રહ્યા એને કડકથી કડક સજા થાય.
આપ એનજીઓ દ્વારા અહીંયા આવ્યા છો, કઈ પ્રકારની અહીંયા તમે કામગીરી કરી રહ્યા છો?
અત્યારે હાલના માહોલ પ્રમાણે તો અહીં જે પબ્લિક એટલે કે જે મૃતકોના પરિવારજનોને જે આવે છે અમારે તો અમે એના માટે માત્ર ને માત્ર સાંત્વના સિવાય કાંઈ આપી શકીએ એમ નથી. આગળ જતા આગામી દિવસોમાં અને જરૂર પડે અહીંયા રાજકોટ શહેરનો સમગ્ર સુન્ની મુસ્લિમ સમાજ તમામ મૃતકોના પરિવાર સાથે લાગણીથી જોડાયેલો છે અને અમે એમના માટે ખાસ દુઆ પણ કરીશું કે જે આ બનાવ બન્યો છે ખૂબ જ આઘાતજનક અને દુઃખદ છે. આગામી દિવસોમાં સુન્ની મુસ્લિમ સમાજ ગાયો માટે ઘાસચારો, પછી પશુ પક્ષીઓ માટે અને જે કહેવાય આપણે કે એની મૃતકોના તમામ મૃતકોના શ્રદ્ધાંજલિ રૂપે એક પશુ પક્ષીઓને અત્યારે પાણીની અને ચણાની અને એવી બધી વ્યવસ્થાઓ અને એવી આગામી દિવસોમાં અમે ઇન્શાલ્લાહ ગોઠવણી કરીશું કે આવતીકાલે જ એવું આયોજન કરીએ કે તમામ મૃતકોની શ્રદ્ધાંજલિ રૂપે અમે કાંઈક એવું કાર્ય કરી જાય કે તમામ મૃતકોની આત્માને શાંતિ મળે.
અગાઉ હવે કોઈ આવા બનાવ ન બને એના માટે શું તકેદારી માટે સરકારને?
સાહેબ, એ એ એ વિષય રહ્યો ને એ સરકારી તંત્રનો છે, એમાં અમે સામાન્ય પબ્લિક અને કોઈ સંસ્થા દ્વારા એમાં કોઈ પણ જાતનું ગાઈડન્સ ન આપી શકીએ કે એમાં સૂચના પણ ન દઈ શકીએ. એમાં સારા સારા તજજ્ઞો અને સારા સારા અધિકારીઓ એવું પોતપોતાનું કામ કરતા જ હોય છે, જે ખાલી પોતે જવાબદારીપૂર્વક કરે બસ એવી અમે આશા રાખીએ છીએ.
Okay, done.